દીકરો છે તમારો?
દીકરો છે, પણ કહું કે એ આવતોય નથી કે મને કશું હાલતો. હું 10 વર્ષથી જે મા બાપનો હગો ના થાય.
એ તમને નથી રાખતો? હા, એ તો બરાબર.
મને મૂકીને જતો રહ્યો.
હમ હમ. નમસ્કાર મિત્રો, આપણે ગાંધીનગર જિલ્લાના રાંધેજા ગામે આવ્યા છીએ અને કોલ આવ્યો હતો, તો આપણે બાની મુલાકાતે આવ્યા છીએ અને આપણે એમની પરિસ્થિતિ વિશે જાણીએ. આખું નામ શું બા તમારું?
મારું નામ રમીલાબેન રમેશભાઈ પંડ્યા.
રમીલાબેન રમેશભાઈ પંડ્યા.
પંડ્યા.
અને તમારા ઘરવાળા નથી?
ના.
તમે એકલા જ છો એમ?
હા.
દીકરો છે તમારો?
દીકરો છે, પણ કહું કે એ આવતોય નથી કે મને કશું હાલતો. હું 10 વર્ષથી
એ તમને નથી રાખતો? તમે અલગ જ રહો છો એનાથી?
હું એકલી જ રહું છું.
તમારે વિધવા પેન્શન આવે છે?
હા, આવે છે.
વિધવા પેન્શન આવે.
વિધવા પેન્શન.
અને ગામમાં કઈ કામ બામ કરવા જાઓ? મજૂરી કરવા?
ના, હું ક્યાંય નથી જતી. મને આંખોની તકલીફ છે, પગની નસ કે છે.
પગની અને આંખોની તકલીફ છે એટલે કામ કરવા નથી જતા.
હું ક્યાંય જતી નથી.
હમ હમ હમ.
પડી જઈએ, આ થાય તો આપણે કોણ કરે? એના કરતાં આપણે શાંતિથી જે ચટણી રોટલો મળે એ ખાઉં છું, શાંતિથી રહું છું.
હમ. તમારા ઘર પડી જવા આવ્યું છે ને એવું થઈ ગયું છે ને? કેટલા વર્ષ થયા ઘરના? ખાસા વર્ષ થયા?
ઘણા બધા વર્ષ થઈ ગયા. મારા એક્સિડન્ટ થયો હતો.
અને તમારા ઘરવાળાને શું થયું હતું? ક્યાં આગળ એક્સિડન્ટ થયું હતું?
હા, એ ઘૂંઘટ આગળ જ. રાતે નોકરીથી આવતા હતા.
ઘૂંઘટ આગળ. તો કેટલા વર્ષ થયા એમના ગુજરી ગયા?
20 વર્ષ થયા.
20 વર્ષ જેવું થયું એમ? પહેલા તમે કામ, મજૂરી કામ કરવા એવું કઈ જતા હતા?
એટલે પહેલાં અમે મુંબઈ રહેતા હતા.
હમ હમ
અને પછી અમે અહીંયા આવ્યા.
હમ હમ.
અહીંયા એની સ્ત્રીનો ધંધો નાખ્યો. પછી એમાં કંઈ બહુ ફાવટ ના આવી, એટલે પછી નોકરી કંપનીમાં જતા હતા.
હમ.
રાત્રે આવતા હતા અને કયા સાધને તો શું કર્યું અમને ખબર જ નથી. 1:30 વાગે ફોન આવ્યો પોલીસ પેથાપુરથી. એ મેં કીધું ના થાય આવું કંઈ ભાઈ. એ ના થયું સમાજી, તમે કોકને લઈને આવો.
હમ.
મેં કીધું અમારા અહીંયા એક ભાઈ મારા દિયર રહે છે, એમને લઈને ગયા, પણ ખલાસ થઈ ગયા.
હમ હમ.
કોઈ સાધનવાળો ના પકડાયો, કોઈ કંઈ નહીં.
હમ હમ. તો તમારો દીકરો તમને નથી રાખતો? કેટલા વર્ષથી નથી રાખતો?
એ 10 વર્ષ.
10 વર્ષ.
એને એક્સિડન્ટ થયો તો એને મેં હાજો કર્યો, બધું કર્યું, પણ નથી રાખતો અત્યારે.
તમારા દીકરાને એક્સિડન્ટ થયું હતું?
એને એક્સિડન્ટ, એને મુવાની ઘાતમાંથી બચ્યો હતો.
એટલે એના અત્યારે એના લગ્ન કરેલા છે તમારા દીકરા?
પણ બૈરી જતી જ રહી છે. કરવાનું આવ્યું સેવા એટલે નાહી જઈ.
તો એ તમારો દીકરો અત્યારે એકલો રહે છે અલગ?
અત્યારે મારી જોડે એને મેં હાજો કર્યો, બધું કર્યું. એ કે મારે મારા બૈરા છોકરે જોડે જવું છે, જાઓ. એ જો હવે એ બધા ત્યાં રહેતા હોય ત્યારે મને ખબર નથી, એવું કોઈ માહિતી.
બોલાવતા જ નહીં એમ તમને? તમને ખબર જ નહીં કે તમારો છોકરો ક્યાં રહે છે? હમ હમ.
જે મા બાપનો હગો ના થાય.
હા, એ તો બરાબર.
મને મૂકીને જતો રહ્યો.
હમ હમ. વાંધો નહીં, તમારે ચિંતા કરવાની નહીં. જો તમારે દર મહિને આપણે કેસર ફાઉન્ડેશન તરફથી તમને રાશન આપી.